होपंड्या एत्याप જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ 26 જાન્યુઆરી દિવસના નિમિત્તે સમસરા ફ્લેટમાં છવ્વીસ જાન્યુઆરીની ખાસ ઉજવણી કરવામાં આવી ધ્વજવંદન કરવામાં આવ્યું રાષ્ટ્રીય ગીત ગાવામાં આવ્યું સમસરા બાળકોને સર્ટિફિકેટ આપવામાં આવ્યું અલગ અલગ એક્ટિવિટી કરી અને ફ્લેટોમાં રહીશો દ્વારા ખાસ ઉજવણી કરવામાં આવી से और अपने से हम लोगों को बहुत ही मोटिवेट होना एक गए, गए। और को सब, सब सब से उसको ध्यान में रखे समाज की भावना से सेलिब्रेशन करते हैं और प्रोग्राम देते हैं ये संसारों की एक स्पेशलिटी है सभी धर्म में सब एक सबसे के लोग एक साथ रहते सभी धर्मों को बहुत ही इक्वल इम्पोर्टेंस भी देते हैं और सबसे सर्वोपरि राष्ट्र धर्म को थैंक यू बेटा इम्पोर्टेंस देते हुए आज के दिन में हमने बहुत अच्छे अच्छे प्रोग्राम को ऑर्गेनाइज किया हुआ है विद द हेल्प ऑफ अवर एम सी एज वेल एज ऑल संसारा आज और आज आ रहे हैं नेक्स्ट है, इम्पोर्टेंट है और ब्लैक स्क्वायर ग्रुप चल रहे हैं संसारा फ्लैट देखिए क्या करने वाला, वाला है आज गणतंत्र दिवस रिपब्लिक डे उजा करी थी સભી પેરેન્ટસ સે રિક્વેસ્ટ હે સોમ રેડી રાખે સ્ટીજ કે પાસ જો એચીવમેન્ટસ કર્યા છે અલગ અલગ ફિલ્ડ માં કોઈ એ ભણવામાં કોઈ ચેસ માં કોઈ બેડમિન્ટન માં એ બધા ને પણ પુરસ્કારત કર્યા હતા સર્ટિફિકેટ આપ્યું હતું ક્યા કલ્ચરલ એક્ટિવિટીઝ પણ કરી હતી સંસારા ફ્લેટ માટે હું કહી શકાય કે સમગ્ર ઇન્ડિયા માંથી લોકો અલગ અલગ રાજ્ય માંથી લોકો આવીને આ કોલોની માં વસ્યા છે ત્યારે અલગ અલગ પ્રકારના બધા જ લોકો ભેગા થઈને એક સામૂહિક આપણે બધા તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા જોઈએ છે જે પ્રમાણેની ઉજવણી દરેક પ્રસંગની થાય છે આનિયા ગુપ્તા સંસારા ફ્લેક્સમાં પણ આનિયા ગુપ્તા ઉજવણી ખૂબ ધામધૂમથી કરવામાં આવે છે એના માટે સંસારા ફ્લેટના સર્વે આગેવાનોને અભિનંદન આપું છું અને એની સાથે વડોદરા શહેરના સર્વે નગરવાસીઓને ગણતંત્ર દિવસની શુભકામનાઓ પણ આપું